સરોલી સાંઈ મંદિરે ચાલી રહેલ જય સિયારામ સેવા પરિવાર દ્વારા આયોજિત 872મી કથાકાર શ્રી પ્રફુલભાઈ શુક્લની રામકથામાં 65મો જન્મદિન ઉત્સવ ઉજવાયો છે. ભક્તોએ પૂજ્ય બાપુનો જન્મદિન ઉત્સવ સનાતન સંસ્કૃતિ પ્રમાણે 65 દીપ પ્રગટાવી ઉજવણી કરી. આજના દૈનિક મનોરથી એડવોકેટ વિનયભાઈ શુક્લ દ્વારા પોથી પૂજન કરાયું. મહેશભાઈ પાંજિયા દ્વારા પાર્થિવ શિવલિંગ પૂજન સંપન્ન કરાયું. પૂજ્ય બાપુના જન્મદિન ઉત્સવ પ્રસંગે કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિ જીર્ણોદ્ધાર ટ્રસ્ટ શ્રી કમલેશભાઈ સેલર, જયંતિભાઈ ડી પટેલ, રાજુભાઈ પટેલ, મહેશભાઈ પટેલ, પ્રી કેટી પટેલ, શ્રી પ્રેમજીભાઈ વી ગાંગાણી, શ્રી નગીનભાઈ પટેલ, રાજુ પટેલ, જિગ્નેશભાઈ ઠાકોર, ભદ્રેશભાઈ પટેલ, વસંતભાઈ ચોટલિયા, અશ્વિનભાઈ પટેલ, વનિતાબેન શાહ, વસુબેન મિસ્ત્રી અને જય સિયારામ સેવા પરિવારના ભક્તોએ ઉપસ્થિત રહી બાપુને શુભકામનાઓ પાઠવી હતી. મનીષભાઈ બ્રહ્મક્ષત્રિય તરફથી બાપુના જન્મદિન પ્રસંગે શ્રોતાઓને આઈસ્ક્રીમ આપવામાં આવી હતી. જિગ્નેશ ઠાકોર, RN news, Olpad.